વિક્રમ ઠાકોર કલાકાર છે, સુપરસ્ટાર છે અને વર્ષો કામ કર્યું છે એમણે ગુજરાતીઓ માટે. અને જેટલા ડાયરા કલાકારો છે, કે હું પોતે કલાકાર છું, એટલે મારું એવું માનવું છે.
નમસ્કાર મારા ભાઈઓ. હવે મિત્રો, તમે વિચારો કે ખજૂરભાઈ ભગવાન, કે જેને આપણે ભગવાન જ માનીએ છીએ, કેમ કે સાહેબ આવું કામ કોઈ માણસ તો ન કરી શકે દુનિયાની અંદર, એવું કામ ખજૂરભાઈ કરી રહ્યા છે, એટલે સાહેબ એને તો આપણે ભગવાન જ માનીએ. એ ખજૂરભાઈ સાહેબ, તમને ખબર છે, એ ખજૂરભાઈ કે જે વિક્રમ ઠાકોરને લઈને મેદાને ઉતર્યા છે ને એમને જ્યારે પૂછવામાં આવ્યું કે વિક્રમ ઠાકોરને લઈને તમે શું કહેશો, જે વિક્રમ ઠાકોરને ન બોલાવે સ્ટેજ ઉપર, એને લઈને તમે શું કહેશો, ત્યારે ખજૂરભાઈએ જે કીધું છે ને સાહેબ, એ તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. કેમ કે તમને ખબર છે સાહેબ કે ખજૂરભાઈ કોઈ દિવસ ખોટું બોલતા નથી અને હું તો એમને સાક્ષાત ભગવાન જ માનું છું સાહેબ. કેમ કે કોઈ દિવસ માણસનું આવું કામ નથી કે સાહેબ માણસ કોઈ દિવસ જિંદગીની અંદર 400 400 ઘર બનાવે, અને મારા ભાઈઓ ખાલી ઘર બનાવવાની વસ્તુ દૂર છે, પણ રોડ ઉપર જતા હોય જેને જે જરૂર હોય 5ની જગ્યાએ 50,000 આપી નાખે મિત્રો. આ તમે જુઓ તો ખરી સાહેબ, આને ભગવાન કહેવાય ભાઈ, માણસ ન કહેવાય. કેમ કે માણસ હોય ને સાહેબ, એ કોઈ દી આવી મદદ ન કરીએ કે જિંદગીની અંદર, એવું તમને કહું છું મિત્રો. અત્યારે ખજૂરભાઈએ શું કીધું છે વિક્રમભાઈને લઈને, જ્યારે એમને પૂછવામાં આવ્યું કે ખજૂરભાઈ તમે શું કહેશો વિક્રમભાઈને લઈને કે જે ન બોલાવે એને લઈને, ત્યારે મિત્રો ખજૂરભાઈએ કંઈક એવા શબ્દ કીધા જે હું તમને વિડીયોની અંદર બતાવવાનું છું. ખજૂરભાઈની વાત સાચી છે કે ખોટી છે કોમેન્ટ કરીને જરૂર બતાવજો. હવે સૌથી પહેલા સાહેબ તમને ખજૂરભાઈનો વિડીયો બતાવશું, તો સૌથી પહેલા સાહેબ તમે આ વિડીયો જોઈ લો.
વિક્રમ ઠાકોર કલાકાર છે, સુપરસ્ટાર છે અને વર્ષો કામ કર્યું છે એમણે ગુજરાતીઓ માટે. અને જેટલા ડાયરા કલાકારો છે, કે હું પોતે કલાકાર છું, એટલે મારું એવું માનવું છે. વિક્રમ ઠાકોર કલાકાર છે, સુપરસ્ટાર છે અને વર્ષો કામ કર્યું છે એમણે ગુજરાતીઓ માટે. અને જેટલા ડાયરા કલાકારો છે, કે હું પોતે કલાકાર છું, એટલે મારું એવું માનવું છે.